નમસ્કાર સુરતમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર ચોર્યાસી વિધાનસભા યુથ કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન સુરત શહેરના નેતાગણ અને ગામના આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મોકસુદભાઈ મિર્ઝા પ્રદીપ સિંધવ ધનસુખભાઈ રાજપૂત અને મેહુલ રાયકા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આપ્રસંગે કાર્યક્રમના મિશ્કોલ અભિયાન અને સહી ઝુંબેશને ઘર સુધી પહોંચાડવા માટે યુવક કોંગ્રેસ દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વધુ સમાચાર માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ સુરક્ષિત રહો ધન્યવાદ હરપાલસિંહ ચુડાસમા ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ આજનો કાર્યક્રમ જે રહ્યો સમગ્ર દેશની અંદર અમારા આદરણીય નેતા રાહુલ ગાંધીજી દ્વારા ગદી છોડ નું અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે ત્યારે યુવક કોંગ્રેસે સમગ્ર ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લા વાઈઝ વિધાનસભા વાઇઝ શહેરોની અંદર વોર્ડ વાઇઝ તાલુકા વાઈઝ બુથની અંદર કાર્યકર્તા જઈ અને વોટચોર ગદ્દી છોડ અભિયાન જે રહ્યું એ લોકો સમક્ષ મૂકે છે સમજાવે છે અને સમગ્ર દેશની અંદરથી પાંચ કરોડ સાઈન લઈ અભિયાનની અંદર આવતા દિવસોમાં રાહુલ ગાંધીજીના આગેવાની નીચે ચૂંટણી પંચને આવેદનપત્ર આપવાનું છે અને જે રીતે આ લોકો સત્તા ઉપર બેઠા આજ સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર હિન્દુસ્તાનની અંદર તમામે તમામ સમાજ વર્ગ યુવાન મહિલા ખેડૂત આદિવાસી દલિત મુસ્લિમ સમાજ પાટીદાર સમાજ ક્ષત્રિય સમાજ તમામ વર્ગ નારાજ હોય છતાં પણ જો આ લોકો સત્તા ઉપર જો બિરાજમાન હોય એનું મુખ્ય મુખ્ય કારણ જે વોટચોર સત્તા ઉપર છે એને આવતા દિવસોની અંદર કાર્યકર્તા જનતાની જનતા સમક્ષ વોટ ચોરીનો મુદ્દો મૂકી અને આવતા દિવસોમાં મહાનગરપાલિકાનું ઇલેક્શન હોય લોકલ બોડી ઇલેક્શન હોય તો એની અંદર ભાજપનો સફાયો કરવાનું કામ કોંગ્રેસનો એક એક કાર્યકર્તા કરશે એ નેમ નીચે આજે અમે સુરતની અંદર ઉન ખાતે

લોકોને અપીલ કરવા માંગીશ કે ખાસ કરીને પોતાનું નામ ચેક કરે પોતાના પોતાની મતદાર યાદી જે રહે એની અંદર કેટલા બધા ડુપ્લિકેટ નામો એકને એક નામના ચાર ચાર વ્યક્તિ ત્રણ ત્રણ વ્યક્તિ આ જે બીજેપીના જે મતદારો જે રહ્યા કે એ લોકો બોગસ વોટિંગ કરે છે અને ક્યાંક જે લોકોની નારાજગી હોય ક્યાંક વેપારીની ક્યાંક નારાજગી હોય છતાં પણ આ લોકો જો સત્તા ઉપર આવતા હોય તો આવું ક્યારે શક્ય નથી માત્ર બોગસ વોટે